ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે પણ શાબ્દિક જંગ ચાલી રહ્યો છે. ચૈતર વસાવા કહી રહ્યા છે કે ઉંમર થઈ જતા મનસુખ વસાવાને નિવૃત્તિ આપી દેવી જોઈએ. ચૈતર વસાવા હારવાના જ છે તેવું કહ્યું છે મનસુખ વસાવાએ. હારના ડરને કારણે ચૈતર વસાવા આવા નિવેદનો કરે છે તેવી પણ વાત મનસુખ વસાવાએ કરી.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે છ મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી, એટલે ચૈતરભાઈને શું છે, હારવાનો છે, એટલે હારવાનો છે એટલે શું છે, ઉમેદવાર પર આક્ષેપ કરે. બીજા બધા મારે પાસઠ વર્ષ છે, આજે રાજનીતિમાં પંચોતેર એંસી એંસી વર્ષના લોકો કામ કરે છે, એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે, સાથે દોડીએ, કોણ આગળ વધારે દોડે છે.